ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે વિક્રમ ઠાકોરના નવા ગીત વિશે. વિક્રમ ઠાકોરનું આ ગીતનું નામ છે અરમાન એક પ્રેમ કથા. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગીત ખૂબ જ સરસ અને મોટા બજેટમાં બનાવવામાં આવશે. આ ગીતમાં વિક્રમ ઠાકોર સાથે યશા ગાંધી જોવા મળશે, જે પહેલીવાર વિક્રમ ઠાકોર સાથે ગીતમાં કામ કરશે. આ સિવાય સની ખત્રી પણ જોવા મળશે. આ ગીતના ડાયરેક્ટર જીતુ પંડ્યા છે અને ગીતના પ્રોડ્યુસર હર્ષુખ પટેલ છે. આ ગીતમાં વિક્રમ ઠાકોર તેમના બધા જ ગીતો કરતાં અલગ અને નવા અંદાજમાં જોવા મળશે અને તેમનો આ નવો અંદાજ લોકોને જરૂર પસંદ આવશે. વિક્રમ ઠાકોર સાથે અત્યાર સુધીમાં ઘણી બધી નવી હિરોઈને ગીતો તથા ફિલ્મોમાં કામ કર્યું છે અને તે ગીતોથી, ફિલ્મોથી તે નવી હિરોઈન ખૂબ જ સફળ રહી છે અને વિક્રમ ઠાકોરે તેમને ખૂબ જ સપોર્ટ કર્યો છે. તો તેમના આ નવા ગીતની હિરોઈન યશા ગાંધી પણ ખૂબ જ પ્રગતિ કરશે તેમ કહી શકાય. વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે. તેમનું આવનારું નવું ગીત અરમાન એક પ્રેમકથા, આ ગીત પણ સુપરહિટ જશે અને મિલિયનમાં વ્યૂઝ મેળવશે. તો મિત્રો, આ ગીતનું શૂટિંગ હવે ટૂંક જ સમયમાં પૂરું થવાનું છે. તો આ ગીત શ્રી મહાવીર મૂવી મેકર્સ ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. ચોક્કસથી આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિક્રમ ઠાકોરના નવા ગીતો કેવા લાગે તે વિશે કોમેન્ટ કરવાનું ના ભૂલતા, તેમજ આ વિડીયોને શેર કરજો તથા વિક્રમ ઠાકોરના આવનારા નવા ગીતો તથા ફિલ્મોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.